નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગારિયાધારમાં રૂપિયા 15.47 લાખનો આલ્કોહોલિક કોલાનો જથ્થો ઝડપાયો. દવાની અવેજમાં ચાલતો નશાનો કાળો કારોબાર ઝડપાયો. ગારિયાધારમાં દવાની અવેજમાં ચાલતો નશાનો કારોબાર ઝડપાયો છે. ગારિયાધારના સીતારામનગરમાં આલ્કોહોલિક કોલાના રૂપિયા 15.47 લાખની કિંમતના જથ્થા સાથે બે સગા ભાઈઓને ઝડપી લીધા છે. બંને ભાઈઓએ પોતાના ઘરે નશાની અવેજમાં ચાલતા પીણાની મિની ફેક્ટરી બનાવી દીધી છે. ગારિયાધાર પોલીસે ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ગારિયાધારમાં ન્યૂ માણિયા બ્રધર્સ નામની દુકાનેથી આજવા લાઇમ નામની આલ્કોહોલિક કન્ટેન્ટવાળી 582 બોટલ, કિંમત રૂપિયા 40,740 સાથે ખુશાલ સવજીભાઈ માણિયા, રહે ગોકુળધામ સોસાયટી, ગારિયાધારને ગારિયાધાર પોલીસે ઝડપી લઈ પૂછપરછ કરતા તે આ જથ્થો પોતાના ભાઈ જિગ્નેશ સવજીભાઈ માણિયા પાસેથી વેચાણ માટે ખરીદ્યો હોવાનું તથા દેશી દારૂ પીવાની ટેવવાળા શખ્સો આવી બોટલ લેવા આવતા હોવાનું જણાવ્યું હતું. જે બાદ પોલીસે સીતારામનગરમાં આવેલ જિગ્નેશ સવજીભાઈ માણિયાના રહેણાંકે તપાસ કરતા તેમના ઘરેથી અલગ અલગ ફ્લેવરની આલ્કોહોલિક કોલાની બોટલ, ઇથેનોલ કેમિકલ ભરેલ ટીપ સહિત કુલ રૂપિયા 15.47 લાખના મુદ્દામાલ સાથે જિગ્નેશ સવજીભાઈ માણિયાને ઝડપી લઈ પૂછપરછ કરતા ત્યાં જથ્થો પાલીતાણા ખાતે પારેખ ફૂટવેરના નામે વેપાર કરતા જીલન પારેખ પાસેથી લાવ્યો હોવાનું અને પોતાના ભાઈ સાથે રહેણાંકી મકાને બનાવેલા શેડમાં જાતે પરફ્યુમજન્ય નશાયુક્ત આલ્કોહોલિક પ્રવાહીનું મેન્યુફેક્ચરર કરી છૂટક અને જથ્થાબંધ વેચાણ કરતા હતા અને ઇથેનોલનો જથ્થો તેઓ મુંબઈથી લાવ્યા હોવાની કબૂલાત આપી હતી. આ અંગે ગારિયાધાર પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. TV 18 news Gujarati, Bhavnagar.